જય રામાપીર, જય માતાજી. તો નવા બ્લોકમાં તમારા બધાનું સ્વાગત છે. તો જો આજે અગાસી ઉપર સીધા જ આવીશું, કેમ કે તમને બધાને અમારું ગામ દેખાડવાનું છે. જુઓ અમારો ગામનો નજારો જુઓ તમે.
સવાર સવારના ગુડ મોર્નિંગ, સવાર સવારના ગુડ મોર્નિંગ બધાને.
હા, જો બધા અગાસી ઉપર ચડી ગયા અત્યારમાં.
જો અમારા ગામનો નજારો જો, બાજુમાં વાડ છે,
હા, અમારે વાડી મકાન છે
એ વિડીયોમાં જોતા જશે.
કે અમારે વાડી મકાન છે, ફરતી વાડી છે. ચાલો જો તો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, કેમ કે હવે તો કામે બેસી જવાનું છે આન લગીન ઘંટીએ. એટલે જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને અગાસી ઉપર આટો મારી લીધો, હવે કામે બેસી જવાનું છે.
દેવા બેસે ગીત તનાર રંગ ભર, નાનું રૂપાળું મારું ગામડું, નંદિયુના ઝીણા ઝીણા નીર રે, રંગ ભર નાનું રૂપાળું મારું ગામડું.
હાલો નીચે ઉતરી જા. હા જો અત્યારમાં ભજન ગાવા માંડ્યા.
ગામડું કેવું છે નજારો બધાને બતાય.
હા હા, તોય
ભોળાનાથનું મંદિર બતાય.
ભોળાનાથનું મંદિર દેખાય છે જો.
ના છે હો ઝરણું મંદિર.
હા,
હાલો જો આપણે હાંજ પડી ગઈ છે, હાંજ પડી ગઈ છે હાંજ. ને આ બાજુ રસોઈ કામ ચાલુ છે, કાંક બનાવે છે. હવે શું બનાવે છે? હે
કસોરી, કસોરીનો પ્રોગ્રામ છે, કસોરીનો.
જો એટલું બધું સુધાર્યું છે.
જો આ બધું સુધારવાનું છે અને આ મેંદાનો લોટ છે, તો આપણે પેલા મેંદાનો લોટ બાંધી વાળવી, એટલે બધું તૈયાર કરવી કે આ મેંદાનો લોટ બાંધેલો સરસ થઈ જાય, રોટલી મસ્તીની બને. એટલે પેલા મેંદાનો લોટ બાંધી વાળવી. અને તુરના દાણા બાફવા મૂક્યા છે, એટલે આપણે તુર બફાઈ જાય પછી લઈ આવી અહીંયા.
એ મેંદાનો લોટ,
આ મેંદાનો લોટ છે, અને બાંધી વાળીને ઘડીક વાર મૂકી દેવી એટલે સારો થઈ જાય. પછી એની રોટલી બનાવવાની. હવે આમાં મીઠું નાખવાનું. હજી આમાં મોણ હોય તો નાખવું પડશે કા, તો જ કકડી થશે કચોરી.
એવું હોય.
હા, તો જ કકડી થાય ને, મોણ નાખી તો જ.
હા, હું છે ડાળી રે
ઈ છે તુવેર, તુવેર જ હાલે ને કચોરીમાં.
તુવેર તુવેર કસોરી
તુવેર જો આપણે આળે માળે બાફી નાખી છે, તો જો આવી રીતની બફાઈ ગઈ છે એટલે હાલશે. આને હવે શેપી નાખવાની. આનો જ કચોરીમાં ભરવાની સુંદો.
એવું હોય.
તો તુવેર જ તે. લો, ટમેટા અહીં પડ્યા હોય ને આવે લાઈ
ટમેટા, વાહ, એ જગ્યાએ શું કર્યું? એવું
જીગા એ રેવા દે જીગા. એમ એને છે ને તુવેર બાફી હતી ને એનો સુંદો કરી નાખ્યો કા. જો આપણે આ લોટ મેદાનો બંધાઈ ગયો, તો આને થોડીક વાર મૂકી દેવી એટલે સારો થઈ જાય. આ તો ટમેટા ને એવું કાપવાનું છે, થોડાક તો કાપ્યા છે પણ તોય હજી થોડાક કાપવા પડશે હજી.
એવું છે.
હા, લો હવે ડુંગળી એક ખમણી નાખું, થોડીક ડુંગળી નાખવી પડશે ને. લીલી ડુંગળી છે પણ ટકાઈ ગેસ હવે તોય હાલશે ભાઈ, થોડીક નાખી દેવી.
વાહ વાહ, ખાય એવું બનાવજો કા, ખાય એવું.
વાહ, હે એ તો આવડે એવું જ બનાવી, ખાય એવું જ બને. એટલે જો આપણે હવે કસોરીનું આપણે સુંદો વઘારવા મળી ગયા છીએ, કેમ કે આ બધાયનો વઘાર લેવો પડે. એટલે પેલા જો આપણે આનો વઘાર લઈ લઈશું, પછી જો આપણે આ તુવેર બાફી છે ને એમાં બધો વઘાર કરીને એમાં નાખી દેવાનો. ને આમાં જો આપણે હજી તો બટેટા બાફવા મૂક્યા છે, કેમ કે થોડાક સમોસા બનાવવાના છે એટલે એ બટેટા બાફવા મૂક્યા છે, એમાં બટેટા બફાય છે. તો આપણે આ સુંદો વઘારી નાખવી એટલે આ તૈયાર થઈ જાય કસોરીનું. એટલે જો આપણે હવે રાઈને એવું ફૂટી ગયું છે તો આપણે મરચાં નાખી દેવી, લીલું લસણ અને ટમેટા બધું આપણે વઘારમાં નાખી દેવાનું છે. બધું વઘારમાં નાખી દીધું. કોથમરી આપણે પછી રાખવાની, છેલ્લે નાખવાની. હવે ડુંગળી નાખી દેવી. હવે બધું મિક્સ કરી અને હલાવી દો. આવી રીતનું અસલ વઘાર આવી ગયો, મસ્તીનો વઘાર આવી ગયો.
જો આપણે હવે સુંદર વઘારી ચૂલા પાસે લઈને વહી આવ્યા છીએ ગેસેથી. તો જો આપણે આમાં હવે નાખી દેવી. હાલો, આટલો આમાં નાખી દીધો અને આટલો હવે સમોસાના આટલું રેવા દેવાનો છે. એટલો સુંદર એમાં નાખવાનો છે. આ લીંબુનો રસ છે, મોરસના દાણા થોડાક નાખવાના છે. આપણે ભૂલાઈ ગયું હતું તો નાખી દેવી. આપણે આ કોથમીર છે તો આપણે કોથમરી નાખી દેવી. હાલો, કોથમરી નાખી દીધું. હવે બધું મિક્સ કરી દેવાનું. પછી આપણે જો આની રોટલી વણવાની મેંદાની લોટની. હાલો, જો કચોરીની રોટલી મળી છે વણવા. મારા દેરાણી જો વાડીએથી આવી ગયા છે, મળ્યા છે રોટલી વણવા કચોરીની. હાલો હાલો દીદી બેન, હાલો. આ થોડીક પાતળી રાખજે, આમ જાડી ન કરી નાખતી. તારી જો બહુ જાડી આવી. આની દીદી હા, થોડો લોટ લેજે એટલે પાતળી થાય.
મારી નો પસંદ.
મારે ગલો ભાઈ ઝટકા ખાય કાજી બધા. હાલો, જો સમોસા બનાવવા મળી ગયા છે. હવે કસોરી બની ગયા અને કસોરી મળી તળાવ, અને હવે જો મળ્યા છે સમોસા બનવા. લે, અમારે ગલપ પણ હારો ઝટકા ખાય કાજી ભાઈ, કેમ એમ થાય છે? જો આવી રીતના સમોસા બનાવી.
મને આ કહેતા રહીજો.
પકડી થાય.
આ નથી.
દૂધ તમારે નથી લેવું
મને મજા આવે.
તો સાસ તો સાસ છે પણ ખાટી હશે બા.
હોય તો નહીં. પાણી નાખી દે જાજુ.
દૂધ લઈ લો થોડુંક.
આમાં ન ભાવે, ભજીયા ન ભાવે.
સાસ છે તો ખરી પણ ખાટી હશે ને એટલે.
વાડીએ પીડી થાય આમ ને તારે.
આમાં જરીક જ છાશ નાખે, બધું પાણી નાખી.
હાલે તો તું લઈ લે.
મારા પપ્પા કે ફોન આવ્યો. હાલો બધા વાળું કરવા, કસોરી ખાવા. તો અમે બેસી ગયા વાળું કરવા. હાલો, તમારે બધાને કસોરી ખાવી હોય તો હાલો. એક તો પૂરી બનાવી, આટલી બધી જાડી જોઈ. આલે આવે ગરમ. એટલે ક્યાં વહી કે વિડીયો નતો.